ભરૂચ શહેરમાં રિક્ષામાં મુસાફરોને બેસાડી પર્સ અને પૈસા ખંખેરતી ટોળકી ઝડપાઈ છે. ભરૂચ પોલીસે 89,000ના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ મુસાફરોના પાકીટ અને રોકડા રૂપિયા કાઢી લેતા હતા. આ ટોળકી રોજ શહેરમાં આવી તેમની રિક્ષામાં બેસતા મુસાફરોને નિશાન બનાવતા હોવાની ફરિયાદ ઉઠી હતી. જેમાં ડિવિઝન પોલીસ વિસ્તારના રેલવે સ્ટેશન સર્કલથી ફ્રૂટ માર્કેટની સામે રોટરી ક્લબ સુધીમાં જૂના તવરા ગામના યુવાનને રિક્ષામાં બેસાડી રિક્ષા ચાલક સહિત તેના બે સાગરીતોએ ગત તારીખ 3 એપ્રિલના રોજ ખિસ્સામાંથી 15,000 રોકડા કાઢી લઈ ફરાર થયા હતા. જ્યારે ભરૂચના શક્તિનાથ સર્કલ પાસેથી એસટી ડેપો સુધીમાં દંપતીને બેસાડી તેઓના રોકડા 2,000 અને દસ્તાવેજોની ચોરી કરી હોવાની ઘટના સામે આવી હતી. પોલીસે કુલ 89,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બંને ગુનાઓ અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ગુનાની ગંભીરતા જોઈ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈએ સ્ટાફના માણસોને આ ટોળકીને ઝડપી પાડવા સૂચના આપી હતી. પોલીસે તેમની પાસેથી ઓટો રિક્ષા, ત્રણ મોબાઈલ ફોન તેમજ રોકડા 18,000 સહિત કુલ 89,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.